પડું હા ગોતો હલે કેમ બાકી? જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને જો ભેહુંને રખડાવી ને અત્યારે બેઠા આરામથી. હવે જો ભેહું બધી આમણી અહીંયા રખડે બધી ખાડે ના નાંડા નાખી દીધી છે. બાકી શું છે કે હમણાં નવરા જડતી નથી, બ્લોગ તો કાયમી ચાલુ જ રહેવાના આપણે. ને કાલે આપણે કાલે નહીં પણ પરમદી જવાનું છે લગ્નમાં, વિડીયોમાં જતા રહેજો. આપણે ચારણના કેવા લગ્ન થાય તમને દેખાડશું. તો દિવસના જે ટાઈમ જડ્યો તો દિવસના જશું, ને કે સાંજે દાંડિયા રસમાં જશું. ચારણની રમત એ પણ તમને દેખાડશું કેવી લાગે છે, કેવી કોમેન્ટ કરજો. તમે જોયું હોય તો એને કોમેન્ટ કરજો, ખબર હોય ભાઈને. ને આ સપોર્ટ કરતા રહેજો ને પાંચસો કમ્પ્લીટ કરાવો, થોડા ઘણા જ ઘટે છે. આપણો વોચ ટાઈમ તો પણ પૂરો થઈ ગયો છે, તો સપોર્ટ કરી રાખો. આમ આવો નવો સપોર્ટ વધારે રાખો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. તો જો બેહુન ભૂકો નાખી દીધો ત્યારે ખાઈ, અડધા અહીંયા છે, બાકીનું માં છે બધા. ને ગાયો આપણી ખાય, ભેહું ખાય. બે ફરી ગઈ એટલે ભેં લઈ ગયા ભાઈ. આપણી ભેહું બધી જો રખડે અત્યારે, ભૂકો ખાઈ લીધો, આ દાંડો નાખી દીધી છે ને આપણા ઉકેડા માથે ઊભા. બાકીની જો પાણી પીવા વહી ગઈ ના, હમણાં બધી રખડે. આ બધી જો દાંડો અહીંયા નાખી થોડીક, બાકીની માં નાખી. તો અહીંયા હોય ને તો બધી ખાય, હું નહીં ખાય, કેમ કે એમાં મૂકી બહુ થાય છે, બગાડે વધારે. બાકીની બે હું હમણાં ભાગી ગઈ છે પાણી પીવા હાટું. પાણી પીતી આવે ને ખાતી આવે. આનું પાણી ભરાય ને એનું હું શું કરવું હવે ખબર નથી પડતી. કેમ કે ગોઠણમાં પાછું પાણી ભરાઈ ગયું. હમણાં વચમાં ડૉક્ટર આવ્યા તો હજી કાઢ્યું હતું પાણી. આ બધું જો પાણીનો ભાગ છે, પણ આને અંદર ગમે કંઈ ઇન્જરી છે ને એના હિસાબે થાય છે, દુખતું નથી. હજો ફૂલાયેલો રહી હાવ. હા, આપણે બની આવી ગઈ જો બનો. હા, જ્યાં પાણી પીને પછી પાછી જાહે. બે કોલી બાજુ જોઈ ગઈ, જોવે છે કે દાંડરમાં રસ્તો થઈ ગયો. હું પાલભાઈ ખટારો ભરે અહીંયા. ક્યાં પાલભાઈ ખટારો ભરો કે? હા, આપણો પાડીયો પાડો મસ્તી કરવી નહીં ભાઈ. હવે ખારો થાય, જોજો ખારો ઝેર થઈ જાય. હા, બધું અહીંયા બાંધ્યું, ચોર અંદર ગરી ગયો. આ બે હાવળ છે જો. આ સીડી બાંધી છે અહીંયા, નાલી બાજુ બાંધી તો આને ઊંચી કરી નીકળી જાય. જરાક ઊંચી થઈ જાય એટલે પૂરું એનું નીકળી જવાનું. તો અત્યારે જો એક ભેં આવી ગઈ છે, બહારની છે, ફરી ગઈ અત્યારે. બાકી ભેહું આપણે બધી ધરાઈને બેસી ગયા અત્યારે આરામથી. આખો ઘેરો જો અહીંયા બેઠો છે શાંતિથી. આપણે જમના છે ને પેડિયા ખાઈ, એમાં પેડિયાનામાં જો પણ અંદર પડ્યા. હા, આ પીળી પટ્ટી પડી પેડિયાની છે, આમાં ઢગલો છે, કેમ કે આમાં જો પાકી ગયા છે વધારે. અહીંયા જો ભેં ફરી ગઈ. હવે મંગવાડી ઊભી છે, બેન આગળ હલવા નથી દેવાની, કેમ કે થકવી દીધી કઈની ભેં આમ ભાગદોડ કરે. હવે પાડાને બાંધી નાખવાનો આપણે. આ બધા જો આરામથી બેસી ગયા. બની આપણે અહીંયા બેઠી, આપણી ચાંદરી, આપણે ભગરી છે, ભગરી. અને મારું નામ ભગર હતો ને, ટીલાવાળી હતી એટલે. આ કાલુ એ આની દીકરી છે. બાકી જો બધી ઊભી અમને. આ પણ મા દીકરી છે, કોઈ કહે નહીં. કેમ એક બે ત્રણ ને એક ચોથી છે ભીલી. આને મજા આવી. આ પણ હવે ફરવાની તૈયારીમાં છે. હવે દસ પંદર દિવસમાં આ ફરી જાય. બાકીની અડધી તો લગભગ ગાભણી છે ને, એમાં છ હાથ જ છે ને એ રહી ગઈ છે. આપણે આ ચોમા હવે આ બે બે એક, બીજી અહીંયા વચમાં બેઠી. આ ભીલીનું કાંઈ નક્કી નથી હજી, થઈ રહી નથી રહી.
બાકીની હવે હવાની રીતે છે. આ ખડેલી પણ ગાભણી છે, અડધી થઈ અડધી નથી થઈ. આ પણ અમારા ચોમાસા આવ્યા છે. એક આ ફરી ગઈ, હવે અહીંયા આ બે ફરી ગઈ, આ બની ચાર પાંચ બધી ફરી ગઈ. ખડેલા બે ફર્યા હજી, એક આ બટકી ને એક આ બટકી, બે ફરી, બે હજી ફરી જાય પણ નિરાત ફરે. હી બાકી જો ભૂકો ચાટે પાકડા. પાલભાઈ ગયા બળતણ કાપવા અત્યારે. એમાં આપણે બે ખડેલા છે ને એ ફરી જાય હજી ચોમાસા, ઉનાળો આવશે ને તો લગભગ ફરી જાય કે નક્કી નથી હજી. આપણે માંગુ પણ એક મહિના પછી આ ત્રીજા મહિનામાં ગયા છે. શું દે અંદાજે તે નવ્વાણું ટકા કહીએ તો વાછડી આવશે. વાછડો આવે ને એટલે પેટ જો આ સાઈડનું વધારે નીકળે, એટલે વધારે વધારે એટલે એક સાઈડ ફૂલા જેવું થઈ જાય, હાવ પેટ ફૂલી બહુ જાય. અને આને નવ્વાણું ટકા કહીને તો વાછડી આવશે. પરવાનું રિઝલ્ટ આપણું આ રહ્યું, ગીરનું કરાવ્યું, આ વખતે કાંકરેજ કરાવ્યું, વઢિયાર શોખ હતો એટલે રાખી લીધું. મેં કીધું વઢિયાર આમાં આવશે તો પ્યોર આવશે. હાલ ભાઈ મોટું બંધ કરાવે, બાંધવાનું છે લઈ આનામાં દોયડું આવે જો, આ ઝીણી દોરીમાં પકડાઈ જાય. આમ પાડાને ને જાડો રાડો રાખવો પડે નાડો. હવે આમાં જ બાંધવાનો, નાકમાં ગાંઠ મારી દેવાની એટલે એની ભાગી ન કે બરે ન કરી શકે. એને હવે બાંધી જોઈએ છે ટીકા.